હલો મિત્રો, Cute birdsમાં તમારું સ્વાગત છે. હમણાં આપણે થોડાક કામમાં વ્યસ્ત હતા એટલે ઘણા સમય પછી આપણે પાછો વીડિયો મૂકીએ છીએ. તો તમે બધા સ્વસ્થ હશો એવી આશા રાખું છું. ને આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલા માટે કે આપણે નવા વીડિયો મૂકીએ તો તમને જોવા મળે. અને નવા તમે કોઈ જોતા હોય તો આપણા જૂના વીડિયો જોઈ લેજો. તો આપણે બજરી કોલોનીમાં આવી ગયા છે અને આપણે જો ભાત બાફીગલ નાખી દીધું અને કંગની પણ નાખી દીધી છે. જો કેવા ભાત બાફીગલ ખાય છે. અને જો હવે આપણે આ બચ્ચા જોઈએ તો જો આ ત્રણ બચ્ચા સાઈડમાં બેઠા છે, એનો જો કલર જો વી કલરમાં જો એની ડિઝાઇન કેવી આવે છે, મસ્ત કલરમાં ત્રણેય બચ્ચાની ડિઝાઇન છે. અને આ વખતે કલર ઝાઝા કલરમાં અલગ અલગ બચ્ચા નીકળ્યા છે, એને આપણે રોકશું અને બીજા બીજા બચ્ચા બધીને સેલ કરી દેવું. બાકી જો આ બે બે બ્લેક બચ્ચા નીકળ્યા છે, બ્લેક બચ્ચા ઓછા નીકળે પણ આ બે બ્લેક બચ્ચા આપણે આ કોલોનીમાં નીકળ્યા છે. બંને ત્યાં સુધી નીકળે જ નહીં, એટલે કેવી રીતે નીકળ્યા એ પણ મને પણ ખબર નથી. જો આ એક આ પાયડ બચ્ચું નીકળ્યું છે, આ રેડ આઈસનું બચ્ચું છે પણ એ બ્લેક આઈસમાં નીકળ્યું છે. ને જો આ બચ્ચાને આપણે મટકીમાંથી બારે બાર કાઢી નાખ્યા બધા, 8, 10, 10 12 બચ્ચા છે ને મટકીમાંથી કાઢી નાખ્યા છે. આ નાના બચ્ચા છે, બીજા મોટા બચ્ચા એની રીતે નીકળી ગયા છે અને આ નાના બચ્ચા છે એને કાઢવા પડ્યા, કેમ કે બચ્ચા અંદર હતા અને બજરી માદા ઈંડા દેવાનું ચાલુ કરી દીધું છે. એટલે ઈંડા આપણે દઈએ એટલે બચ્ચા અને ઈંડા અને ભેગા હોય એટલે ઈંડા ફોડી નાખે, બચ્ચા અંદર હોય એટલે ક્રેક કરી નાખે, એટલે બચ્ચાને કાઢવા જ પડ્યા હતા આપણે, એટલે બધાને કાઢી નાખ્યા છે. જો કલર કેવો મસ્ત છે બધી. આ વખતે કલર અલગ અલગ કલરના ઝાઝા બચ્ચા આવ્યા છે આપણી પાસે. જો આનો કેવો કલર છે ઉપર ચડાઈનો જો. એટલે એવું ના માનતા કે આ બચ્ચા આપણે કાઢી નાખ્યા છે તો એ ભૂખા રહેશે કે મરી જશે કે એવું ના માનતા, ના. પણ એમાં શું છે કે જો એના જે મા બાપ હોય ને, એના મેલ બજરી હોય ને, એ આ બધી બચ્ચાને ગોતી ગોતીને એને ખવડાવી દે, દાણા હેઠે હોય ને એટલે બધી બચ્ચાને એ ખવડાવી દે. એના જે બચ્ચા હોય એનો મેલ હોય એ ખવડાવી દે દાણા બધીના. જો આ કેવા છે, આ બધી ઉપર બેઠા છે ને એ મોટા બચ્ચા છે, એ વહેલા નીકળી ગયા છે મટકીમાંથી. બીજા બધી તમને નીચે બતાવ્યા એ હતા. અને જો આ પાછા ઈંડા મૂકવાનું બચ્ચા પણ નીકળી ગયા, ઈંડા મૂકવાનું ચાલુ પણ કરી દીધું છે. આ રેડ આઈસ માદા છે, તો ત્રણક બચ્ચા છે, ત્રણક બચ્ચા નીકળ્યા આજે ને ત્રણક ઈંડા જે દેખાય છે. હજી એ ઈંડા પણ આમ ખરાબ નથી દેખાતા, સારા જ દેખાય છે બધાય. એટલે એમાંથી પણ બચ્ચા નીકળશે, એટલે છ છ બચ્ચા તો એને કન્ફર્મ નીકળશે. એ મેં જોયા હતા ઈંડા, સારા ઈંડા હતા. બાકી આ બીજી પ્રોસેસ જો આપણી મટકીની, હજી બચ્ચા નાના બચ્ચા આપણે હજી 30-40 બચ્ચા હજી નાના છે અંદર. અને બીજા બચ્ચા બધી નાના મોટા બીજા હતા એ નીકળી ગયેલા, 30-40 બચ્ચા બીજા નીકળી ગયેલા, 60-70 બચ્ચા જેવું આ વખતે કલેક્શન હતું. બીજા તો નાના બચ્ચા છે, બાકી ઈંડા મૂકવાનું પણ ચાલુ કરી દીધું છે. આમાં બધીમાં ઈંડા છે અને બચ્ચા છે ને એવું બધી છે. જો એનું હેલ્થ કેવી છે, જો ગ્રોથ જો એનો બચ્ચા કેવો છે, બધી હેલ્ધી બચ્ચા છે. આ વખતે શિયાળો હતો એટલે બધી હેલ્ધી બચ્ચા આવ્યા. ખોરાક પણ આપણે ફરતો ફરતો દઈએ છીએ જો, એટલે સારા બચ્ચા આવ્યા છે. જો કેવા છે બચ્ચા, બધી બચ્ચા ઉપર રૂ આવી જાય એટલે એમ સમજો ને કે રૂવાળા બચ્ચા હોય બધી હેલ્ધી બચ્ચા જ હોય બધી. જો સ્વસ્થ બચ્ચા છે બધા, હેલ્ધી બચ્ચા જ છે બધા. જો આમાં જે આ હવે થોડાક ટાઈમમાં નીકળવાની તૈયારીમાં છે. જો આમાં રેડ આઈસ છે અને એક પાન બજરી જેવું દેખાય. જો લીલો અને પીળો કલર છે, ઉપર ડિઝાઇન હતી થોડી ઘણી. જો આમાં બે ત્રણ રેડ આઈસ છે. આપણે સ્ટાર્ટિંગમાં આપણે શરૂઆત કરી હતી ત્યારે આપણી પાસે એક મેલ હતો રેડ આઈસ, એનું બધી આ બધી બિયારણ છે અને એનાથી બધી આ રેડ આઈસ બધી માદા અને બીજા મેલ રેડ આઈસ ને એટલે ઘણા બધી આપણે માનો નહીં કે વીસક અટાણે આપણી પાસે છે રેડ આઈસમાં. એટલે એ પહેલાં આપણે સ્ટાર્ટિંગ શરૂઆત કરી હતી, એનો એક મેલ આપણે મળી ગયો હતો રેડ આઈસમાં, એ લઈ આવ્યા હતા. બીજા બધી અલગ અલગ કલરમાં હતા. હવે આપણે જે જૂના બજરી છે એ બધી અલગ આપણે કલર બનાવવાનો છે, એટલે જે જૂના બજરી છે એ અમુક નથી બરાબર, એને આપણે જવા દેશું અને જે આપણા પઠ્ઠા આપણા હમણાંના નીકળ્યા અલગ અલગ કલરમાં એને આપણે બધા રાખીશું અને અલગ કલર આપણે બનાવવાના છે બધી હવે. એટલે આપણે અલગ અલગ કલરમાં આપણે જોડા ગોઠવીશું એને હારે. જો હમણાંનું બચ્ચું છે હવે, એવા ઝાઝા બચ્ચા હમણાંના સારા બચ્ચા નીકળ્યા, ઝાઝા બચ્ચા છે હમણાંના. જો બાકી જો આ જો એક સાઈડ આવી ગયા છે બધાય બધી એક સાઈડ આવી ગયા છે. એટલે આ વખતે કલેક્શન લગભગ 70-80 બચ્ચા જેવું છે. એટલે આપણી પાસે 20 જોડી હતા, 70-80 બચ્ચા છે. જો હમણાંના જો અલ્બીનો છે, આ જો રેડ આઈસ. જો આપણે આ ખૂણાનો નર કેવો મસ્ત છે. બધા બચ્ચા ને બજરી ને બધી અત્યારે ચારા જ છે, કંઈ વાંધો નથી એમાં, કેમ કે હેલ્ધી છે. શિયાળો હાલે એટલે ખોરાક આપણે ફરતો ફરતો દઈએ છીએ. કોલોની હોય એટલે છે ને આપણે કોલોનીમાં આપણે વધારે બચ્ચા લઈ શકીએ, એકબીજા આપણે ટ્રાન્સફર કરી શકીએ બચ્ચા. બાકી ટ્રાન્સફર ના કરીએ તો મરી જાય, કેમ કે 5-6 બચ્ચા એક માદાવે આપ્યા હોય અને તમે ટ્રાન્સફર ના કરો તો એ પહેલું બચ્ચું અને જે છઠ્ઠું બચ્ચું ઈંડામાંથી નીકળ્યું હોય એનો ગેપ 6-7 દિવસનો થઈ જાય, એટલે એ દબાઈ જાય, એ પગ નીચે દબાઈ જાય કાં પછી એને ખોરાક ઓછો મળે એટલે એ મરી જાય. જો મેં તમને કીધું હતું ને કે એના નર જે નર હોય ને બચ્ચાના મા બાપ એ ગોતી ગોતીને ખવડાવે. જો આ નાના બચ્ચા છે ને, જો એને ખવડાવે છે, એ બીજા બચ્ચાને ના ખવડાવે, એ જે એના બચ્ચા હોય એને જ ખવડાવે છે. જો આ કેવી રીતે એને ખવડાવે, એટલે એ ભૂખા ના રહે. એ બધી 2, 4, 5 દી ખવડાવશે એટલે એની રીતે બચ્ચા બીજા ખાવા શીખી જશે. ગોતી ગોતી એને એના બચ્ચાને જ ખવડાવે. ને આપણી ચેનલમાં નવા હોય તો તમે લાઈક તો કરજો જ અને સબસ્ક્રાઈબ પણ કરજો આપણી ચેનલને. જો કેવી રીતે જો ખવડાવે છે આપણે, જો મેલ બધા બચ્ચાને એ અલગ અલગ એના મેલ હશે ને એના મા બાપ એ બધી ખવડાવી દેશે અલગ અલગ. જો કેવી રીતે મસ્ત ખવડાવે છે, સારી રીતે ખવડાવે છે. જો આ વખતે આપણે જો આ છે ને બે અલગ કલરમાં નીકળ્યા છે બચ્ચા, કાળા કલરમાં, એટલે હલકા કાળા છે, બહુ આમ પ્યોર કાળા બ્લેક પણ નથી. જો આમ હલકા જરાક કાળા છે, ડાર્ક કાળા છે. પણ બને ત્યાં સુધી મેં તો લગભગ તો કોલોનીમાં નથી જોયા, કોક પાસે હવે નીકળી જાય, આપણી પાસે પણ નીકળ્યા છે તો આપણે એને રોકી દેશું અવાર. ને આ જો આ એક મટકી, આ એક મટકી આ અને એક છે ને મટકી બીજી ઉપરની મટકી છે. આ ત્રણ મટકીમાં આ વખતે બે બે માદા ભેગી એ બેસે છે, એટલે બે બે માદા ભેગી ઈંડા મૂકવાની છે. એટલે એક મટકી આપણે ઉપરની જે મટકી હતી ને એ નાની પડતી, એટલે આપણે એ મટકી બદલાવી અને બીજી મટકી એને નાખી દીધી છે. જો આપણી મિટિંગ જો કેવી રીતે કરે છે, મિટિંગ પણ ચાલુ થઈ ગઈ છે, બચ્ચા પણ નીકળવાની તૈયારીઓ છે. એટલે હંમેશા તમે છે ને મોટા પઠ્ઠા તો લેવાના જ નહીં. હંમેશા તમે લ્યો એટલે મોટા જે અડલ્ટ પેર હોય ને એને જ લેવાના. જે આંખોમાં રિંગવાળા બજરી હોય એને તમે લઈ આવો એટલે એ તમારે એ માનો નહીં કે 10-12 દિવસ ઘરે રાખો એટલે એ ઓટોમેટિક તમારે બ્રીડ ઉપર આવી જાય. અને કેલ્શિયમ બ્લોક તમે રાખો તો સારું છે, ના રાખો તો કંઈ વાંધો નહીં, કેમ કે આપણે એ કેલ્શિયમ બ્લોક નથી રાખતા, હું તો રાખતો જ નથી, કેમ કે મારા બજરી પહેલેથી કેલ્શિયમ બ્લોક ખાતા નથી. એટલે એ આ માટી અને મટકી ને એવી બધી ઈંડા આપવાની તૈયારીમાં હોય ને તો એ માટી ખાઈ લે, પછી પાણા કોતરીને ખાઈ લે છે, મટકી કોતરીને ખાઈ લે છે, એટલે કેલ્શિયમ બ્લોક ખાતા જ નથી મારા બજરી. એટલે પહેલેથી આપણે રાખતા જ નથી બજરીને એને. જો કેવી મીટિંગ થાય છે. હવે મીટિંગ પણ ચાલુ જ રહેશે, કેમ કે આપણે ક્રોસિંગ મીટિંગ થાય છે આમાં, કેમ કે આપણી પાસે નર ઓછા છે, નર ઓછા રાખ્યા છે આ વખતે અને ફિમેલ વધારે રાખી છે. કેમ કે એક નર બે ફિમેલને એ પૂરું સંતોષ કરી દે, એટલે બે ફિમેલ એક નર વાહે બે ફિમેલ રાખી છે. કેમ કે ખોટા વધારે નર રાખવાથી કંઈ ફાયદો નથી, એટલે ઓછા નર રાખ્યા છે અને એક નર વાહે બે ફિમેલ છે, એટલે ફિમેલ વધારે રાખી છે અને નર ઓછા રાખ્યા છે. એટલે એ એકબીજા એકબીજા ક્રોસિંગ બ્રીડ કરે તો જ તમને કલર સારા મળે, બાકી તમે જોડા તો જોડા રાખો તો કલર સારા ના મળે. જોજો જો આ.